પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ પ્રસંગની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અને Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ દ્વારા સુરત શહેરના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા ઈચ્છનાથ મહાદેવ મંદિરે ભગવાન ભોળાનાથ પર જળાભિષેક કર્યો અને પીએમ મોદીના દીર્ઘાયુ તથા સ્વાસ્થ્ય માટે વિશેષ પ્રાર્થના કરી હતી. આ પૂજા અર્ચનામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા. તેમણે એક સાથે મળીને પીએમના લાંબા અને સ્વસ્થ જીવન માટે કામના કરી હતી. મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ સી.આર. પાટીલે મંદિરની બહાર સ્વચ્છતા અભિયાન હેઠળ ઝાડુ લગાવીને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ સમયે સ્વચ્છતા કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા.
આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન, Gujarat ના સપૂત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. એમના જીવન એક એક ક્ષણ, લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે. અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી, પરંતુ એમણે એમના જીવનમાં, એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે. અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાખ વધી છે. આજે એક ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે. એમણે જે યુદ્ધ માટેના સાધનો 70% બહારથી લાવવા પડતા હતા, આયાત કરવા પડતા હતા, આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે. આ દેશમાં પણ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય, વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય, આ દરેક સેક્ટરના લોકો માટે, ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે. એમણે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ તો કર્યો, પરંતુ જે બેંકો એક સામાન્ય માણસને બેંકમાં ઘૂસવા દેતી નહોતી, એકાઉન્ટ ખોલાવવાની તો બહુ દૂરની વાત હતી, આજે એ દરેક બેંકોની અંદર સામાન્ય વ્યક્તિના પણ એકાઉન્ટ છે. અને એની પાછળનો જે હેતુ હતો કે લોકોનું બેંક એકાઉન્ટો ખુલે, એમાં એ સેવિંગ પણ કરે, પરંતુ સરકારની યોજનાઓનો લાભ એમને ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એમને ટ્રાન્સફર થાય, ડીબીટી મુજબ એને ટ્રાન્સફર થાય, એના માટે કરોડો ખેડૂતો, કરોડો બહેનો એમને પણ આનો લાભ મળતો થયો છે. વચેટિયાઓ એમાંથી બહાર નીકળ્યા છે.
તો બીજી તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ દ્વારા 75 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવ્યાંગો પગભર બને તેવા ઉદ્દેશ્ય સાથે ટ્રાયસિકલ આપવામાં આવી હતી. આ પ્રસંગે દિવ્યાંગજનોએ સી.આર. પાટીલનો આભાર માન્યો હતો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી લગભગ આખા દેશમાં 2 કરોડ 49 લાખ જેટલા જે દિવ્યાંગ ભાઈ બહેનો હતા એ દરેકને એનું જીવન સરળતાથી ચાલી શકે એના માટે જે સાધનોની એમને જરૂર હતી એ બધા જ સાધનો આપવાનો સફળ પ્રયત્ન કર્યો. એમણે સૌથી પહેલો કાર્યક્રમ નવસારીમાં કર્યો, જેમાં 17,000 દિવ્યાંગોને એક સાથે આ સાધનો આપવામાં આવ્યા, જેના કારણે એ કાર્યક્રમની અંદર લગભગ 1 લાખ લોકો હાજર હતા. ત્યાર પછી એમણે કાર્યક્રમ કચ્છમાં કર્યો, બનારસમાં કર્યો અને પછી આખા દેશમાં કર્યો. એના પહેલાં ક્યારેય દિવ્યાંગ ભાઈ બહેનો માટે કોઈએ કાળજી લીધી નહોતી, પરંતુ મોદી સાહેબે એમને એક દિવ્યાંગ નામ પણ આપ્યું અને એમને સાધનો આપીને એમનું જીવન પણ એમણે સરળ બનાવ્યું. ત્યાર પછી પણ એમણે દરેક સરકારી બિલ્ડિંગોમાં દિવ્યાંગોને સરળતાથી એ વોશરૂમ જઈ શકે એના માટેની કલેક્ટર ઓફિસે, સરકારી ઓફિસોમાં વ્યવસ્થા કરી. જ્યાં જરૂર છે ત્યાં બધે જ રેમ્પ પણ બનાવડાવ્યા અને એ રીતે પણ એમને વધુ સગવડ મળે એવો સફળ પ્રયત્ન મોદી સાહેબે કર્યો. આજે મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. આખું પખવાડિયું, આમ તો 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર મોદી સાહેબના જન્મદિવસથી પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ અને વચ્ચે 25મી સપ્ટેમ્બરે પંડિત દીનદયાળજીની જન્મ જયંતિ, આ 15 દિવસનો કાર્યક્રમ એક સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે. અને Gujarat માં તો અમે દિવાળી સુધી આજે ઉત્સવ તરીકે એને ઉજવવાના છે.